હેલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીં મજામાં છીએ. આજે એક બહુ અજીબ વસ્તુ અહીંયા જોવા મળી. વિશ્વાસ નથી થતો, પણ અહીં લંડનમાં પણ આવું થાય છે, આવું કરે છે લોકો. ચાલો તમને બતાવું કે શું છે. આપણે ખબર છે કાળી ચૌદસ કે પછી બીજું કંઈ હોય છે તો ચાર રસ્તે ને એવી રીતે પેલું ગોળ કુંડાળું ને એવું બધું કરીને કંઈક મૂકતા હોઈએ છે. તો અહીંયા પણ એવું કરે છે લોકો. જો હું તમને બતાવું, જસ્ટ વેઇટ. જો પહેલાં તો તમને બતાવી દઉં, લંડનના રસ્તા છે આ એક, આ બે રસ્તો, સોરી પહેલો રસ્તો, આ બીજો રસ્તો, સામે જાય છે ત્રીજો અને આ ચોથો રસ્તો. અને અહીંયા છે આ પોસ્ટ ઓફિસનો ડબ્બો. અને ત્યાં એની નીચે જો કોઈએ પ્લેટમાં ગુલાબ, એપલ્સ અને પૈસા, I don't know, વચ્ચે કંઈક ચિઠ્ઠી બી લખેલી છે. એપલ્સ કટ કર્યા છે અને ત્યાં કંઈક ચિઠ્ઠી બી ચોંટાડેલી છે. જો એપલમાં તમને દેખાતું હશે, one two three four five six seven roses છે અને સેવન એપલ છે. છે ને પૈસા બી છે, પૈસા બી સાથે મૂકેલા છે. આ લંડનના ચાર રસ્તા છે અને અહીંયા બી કોઈએ કંઈક મૂક્યું છે. તો જોયું, મને આવી આશા નહીં હતી કે આવું લંડનમાં પણ આવું કંઈક જોવા મળશે. આપણા ઘર પાસે, ઘરની આજુબાજુ તો આવું ઘણી વાર જોવા મળી જતું હોય છે. કોઈએ કોઈ હવન કર્યો હોય છે તો પણ એની કંઈક વિધિ હોય છે કે એમાં મૂકતા હોય છે. કાળી ચૌદસનું મને પરફેક્ટ યાદ છે, કારણ કે એ ફોલો કરતા પણ હોઈએ છીએ અમે. કાળી ચૌદસના રાત્રે ભજીયા ત્યાં ચાર રસ્તે આપણે ગોળ કુંડાળું કરીને મૂકવા જઈએ છીએ. પણ આવું મેં પહેલી વાર જોયું છે. સાત એપલ, સાત રોઝ અને I think coins, જે પૈસા હતા એ બી લગભગ સાત હશે જ. પ્લેટમાં સરસ ગોઠવીને મૂકેલું હતું અને એપલ કટ કરીને અંદર કંઈક ચિઠ્ઠી પણ હતી. ખબર નહીં કોઈ વિશ પૂરી કરવાની કોઈ રીત લાગે છે, કોઈ ટોટકો લાગે છે.
જો અહીંયા પણ આવું અજીબો ગરીબ જોવા મળી જાય છે. બધું ઘણું બધું છે જે અજીબો ગરીબ છે. બસ, તો આવું કંઈક અજીબ ગજીબ દેખાશે તો હું શેર કરતી રહીશ. તો મારા પેજ સાથે જોડાયેલા રહેજો, યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ઉપર રેસિપીસ મોસ્ટલી શેર કરતી હોઉં છું. ઇન્સ્ટાગ્રામ પર પણ સેમ જ આઈડી છે. તો ચાલો, ફરી મળીશું નવા કોઈ વીડિયો સાથે. બાય, જય જલારામ.